સો ધ્રુવભાઈ, મારો એક ક્વેશ્ચન એ છે કે if suppose કે ભાઈ, હું મારા બિઝનેસ માટે કોઈ પણ એક પ્રોપર્ટી ફાઇન્ડ આઉટ કરી રહ્યો છું કે જે જગ્યા ઉપર મારે બિઝનેસ કરવો છે, તો એમાં એઝ અ કન્સલ્ટન્ટ તરીકે તમે મને શું ગાઈડ કરશો?
ડેફિનેટલી યોગેશભાઈ, બહુ જ મસ્ત ક્વેશ્ચન છે. આનો જવાબ હું એ રીતે આપીશ કે સૌ પ્રથમ તો છે ને, હું તમારો બિઝનેસ સમજીશ, પર્ટિક્યુલર તમારા બિઝનેસનું માર્કેટ ક્યાં આગળ છે, પ્લસ તમારું જે બજેટ રેન્જ છે, પ્લસ તમને કેટલી સ્પેસ રિક્વાયરમેન્ટ છે. કદાચ તમે કાલ સવારે બિઝનેસ એક્સપાન્ડ બી કરો છો તો તમને સ્પેસ શોધવા ફરી ના જવું પડે. એની ફ્યુચર ગ્રોથ શું છે, લોકેશન્સ પર આપણે સૌથી વધારે ફોકસ કરીશું.
યસ.
જો તમે પ્રોડક્ટ બેઝ સર્વિસ પર હશો, આઈધર તમે ફૂડ ઇન્ડસ્ટ્રી રિલેટેડ કોઈ બિઝનેસ ખોલવા માંગતા હશો, તો આપણે એ અકોર્ડિંગલી એનું માર્કેટ સર્વે કરે છે કે કયો બિઝનેસ ક્યાં આગળ વધારે ચાલે છે. એટ the end આપણે કોમ્પિટિશન જે છે ને તમારી, એને તમારી કમ્યુનિટીમાં ડિવાઈડ કરી દઈએ છીએ.